કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ, ચાલો જાણીએ. એ પહેલાં કમેન્ટમાં જય માતાજી લખી દેજો. કઈ દિશામાં માથું રાખીને સૂવો છો, એટલે કે તમારી સૂવાની દિશા ઘણીવાર ડિસાઈડ કરે છે કે તમે લાઈફમાં કેટલા પ્રોડક્ટિવ રહેશો અને કેટલી પ્રોગ્રેસ કરશો. બે દિશા કે જે બાજુ તમે માથું રાખીને સૂઈ શકો છો. પહેલું છે પૂર્વ દિશામાં માથું રાખીને સૂવાથી સોશિયલ સર્કલ પણ વધશે અને જીવનમાં પ્રગતિના નવા નવા રસ્તા પણ મળશે. બીજી છે દક્ષિણ દિશા, જે બાજુ તમે માથું રાખીને સૂવાથી તમે કોઈ પણ નિર્ણય ઉતાવળમાં નહીં કરી શકો. અને બે દિશા એવી કે જે બાજુ માથું રાખીને સૂવાથી ઘણા પ્રકારની સમસ્યાઓ આવી શકે છે. એક છે ઉત્તર દિશા, કે જે બાજુ માથું રાખીને તમારી જાતને તમે પોઈન્ટલેસ ફીલ કરશો અને જીવનનું કોઈ પણ લક્ષ્ય નથી એવું પણ તમને લાગશે. અને બીજી છે પશ્ચિમ દિશા, કે જે બાજુ માથું રાખીને સૂવાથી તમારા કામ અધૂરા રહેશે અને તમારી પ્રોડક્ટિવિટી ખરાબ થશે. અને તમે કઈ બાજુ દિશામાં માથું રાખીને સૂવો છો એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.